નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ mustknow ચેનલમાં. મિત્રો, આજે આપણે વિલોચન નગરની હોટણની મેલડી માના ઇતિહાસની વાત કરીશું. મિત્રો, આશરે આઠેક હજારની વસ્તી ધરાવતું આ વિરોચનનગર સાણંદ વિરમગામ હાઈવેથી ચાર કિલોમીટરના અંતરે આવેલું છે. હાલનું વિરોચનનગર રજવાડાના એ સમયના વડોદરા તરીકે ઓળખાતું હતું. આ ગામમાં દેવી પૂજકોનો એક નેહડો હતો. તેઓ માં મેલડીના પરમ ઉપાસક હતા, એટલે માં મેલડીની પૂજા કરતા હતા અને તે માતા લોરના હજીરાની માતા તરીકે પૂજાતી હતી. પહેલાના સમયમાં જીવણ અને હરજીની માં મેલડી ઓળખાતી હતી અને એ જ લોરના હજીરાની માં મેલડી હતી. હવે માને કંઈક પરચા પૂરવા હશે એટલે એક દિવસ બાજુના દિલો ગામના મોટણ રબારીની ગાયો ખોવાઈ ગઈ. આજુબાજુના ગામોમાં બધે જ શોધખોળ કરે છે, પણ ગાયો ક્યાંય મળતી નથી. એટલે કોઈકે આવીને કહ્યું, બાજુના વડોદરામાં દેવી પૂજકના ગોખલામાં લોરના હજીરાની મેલડી પૂજાય છે અને સાંભળ્યું છે કે તેના પરચા હાજરા હજુર છે અને તમે માની એકવાર માનતા તો રાખો, મા મેલડી તમારું કામ જરૂર પૂરું કરશે. આ વાત સાંભળી મોટરના રબારીઓ લોરના હજીરાની મેલડીના દર્શને આવે છે અને માની માનતા રાખે છે અને મા મેલડીને અરજ કરે છે કે હે મા મેલડી, જો અમારી ગાયો સાંજે હેમખેમ રીતે પાછી આવી જાય તો અમે તારી માનતા પૂરી કરીશું. ત્યાં તો મેલડી કહે છે, ખમ્મા ખમ્મા અલ્યા મોટરના રબારીઓ, હવે તમે ઘરે જતા રહો, તમારી ખોવાઈ ગયેલી ગાયો હું લાવી આપીશ. ગાયો હેમખેમ પાછી આવી જાય તો જાણજો કે વડોદરાની મેલડી લાવી હતી. પછી બધા મોટરના રબારીઓ ક્યાંય શોધખોળ કરવા જતા નથી અને હવે તો માં મેલડી આપણી ગાયો પાછી લાવશે એમ વિચારી ઘરે પાછા આવે છે અને સાંજ પડતા જ ગાયો હેમખેમ પાછી આવી જાય છે. પછી કહેવાય છે કે મા મેલડીને ક્યાંક બેસણા કરીને એનો મહિમા વધારવો હશે, એટલે માતાજીએ એવી લીલા કરી કે મોટરના રબારીઓને માનતા કરવાનો સમય ન મળ્યો. પછી તો એક દિવસ મા મેલડી મોટણ રબારીના સપનામાં આવ્યા અને કહ્યું, હે રબારીઓ, મારે હવે તમારા કુળમાં પૂજાવું છે, કાલે સવારે મારા બેસણા કરજો. આ મોઢણ રબારીએ મા મેલડીને એમના ઘરે બેસાડ્યા અને રોજ ધૂપ દીપ કરીને મા મેલડીને ભક્તિ કરવા લાગ્યા. ગાયો ખોવાઈ જવાની માનતા માનવી અને મોટણ રબારીના ઘરે માને અમર બેસણા કરવા, આ બધું જ મેલડી માએ રચેલું હતું અને મોટણ કુળમાં નસીબમાં હતું એટલે આ બધું બન્યું. પછી કહેવાય છે કે થોડા વર્ષો પછી કોઈ પણ કારણોસર મોટણ રબારીઓ ઉચાળો લઈને દિલો ગામથી વડોદરા એટલે કે હાલના વિલોચનનગર રહેવા આવી ગયા અને સાથે માં મેલડી જે બેસાડી હતી એને લાવીને મેલડી માનો નાનકડો મઢ બનાવ્યો. પછી તો ધીરે ધીરે મેલડી માનો મહિમા આજુબાજુના ગામોમાં વધવા લાગ્યો અને વાલા મોટરના કોઠે માં મેલડી ધૂણવા લાગ્યા. પછી તો માં મેલડીએ અનેક પરચાઓ પૂર્યા અને વાંઝિયાઓને દીકરા આપ્યા, અનેક ભક્તોની ગરીબી દૂર કરી પછી તો વાલા મોટરના દીકરા બીજોલભા, બીજોલભાના દીકરા તળાજભા મા મેલડી સાથે વેણે વાતો કરતા હતા અને મા મેલડીની સેવા પૂજા કરતા. મા મેલડીના બાનાધારી ભુવા કહી શકાય એવા તળાજાભાઈએ તારીખ ચાર છ બસો એકના રોજ અંતિમ શ્વાસ લીધો અને દેવલોક પામ્યા. એમના પછી હાલમાં અહીંયા કનુભાઈ તળાજાભાઈ રબારી મા મેલડીમાંના ભુવાજી છે અને મા મેલડી એમની સાથે સાક્ષાત વીણે વાતો કરે છે. તારીખ પચીસથી સત્યાવીસ એક બે હજાર વીસ અહીંયા ભવ્ય એકસો આઠ કુંડી અતિ વિષ્ણુ મહાયજ્ઞ તથા પરમ પૂજ્ય તળાજા બાપાના ફોટાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો અને લાખો ભક્તો માના દર્શને આવ્યા હતા. તો તમે પણ મોટણની મેલડી માના દર્શનનો અમૂલ્ય લાવો લેવા જરૂરથી પધારજો. મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ mustknowને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.